તો ખેડૂત મિત્રો, બે ચાર બે હજાર ચોવીસ આજે આપણે પરચુરણ વાહન એટલે કે એરંડા, ધાણા, રાયડો આ બધાની હરાજી જોઈશું.
કીધું નહીં કાલ કે બે વેપારી લાવો ભેગા ગમે એવું હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર, એ એક હજાર રૂપિયા સાયકલ સંકેશ્વર. અરે હજાર પચાસ ખરા, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, છોતેર, અરે છોતેર, એ છોતેર રૂપિયા, છોતેર રૂપિયા,
એક હજાર ને છોતેર.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, એ ચૌદસો ને પચાસ.
ભરતભાઈ જસદણ વાળા પોતે.
એ ચંદુભાઈ, એટલે
ધાણી ધાણી
ચૌદસો પચાસ, તેરસો કોઈના ચૌદસો ખરા. અરે કયો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચૌદસો ને પાંત્રીસ સંખ્યા જવાબ.
ચૌદસો ને પાંત્રીસ ધાણા.
અરે એક હજાર ને સિત્તેર રૂપિયા.
જોઈ લેજો, અભ્યાસ કરી લેજો. ચાલો ભાઈ, સુપર રેડી હાકડી ભાઈ, કંકુભાઈ હાકડી લખજો.
હા હા, કમા કરું બોલ.
કંકુભાઈ હાકડી, તેલના ફુવારા, નકરું હેરડી.
હા, એક હજાર ને સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર. અરે સિત્તેર ખરા. પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચ્યાસી, સાસી સાસી રૂપિયા શંખેશ્વર.
એક હજાર ને છ્યાસી.
અરે એક હજાર ને એસી સંખ્યા
નંબરમાં જાય ને.
હા હા ભાઈ, બીજું છે એને.
સિત્તેર ખરા ને?
હા ભાઈ, નાખે. હા, પણ ના, બીજું નાખે છે, ધાણી નાખે.
હાલ સિત્તેર થી. અરે એ સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા.
એક હજાર ને સિત્તેર.
એક હજાર ના પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા શંખેશ્વર.
એક હજાર પંચોતેર એરંડા
હાલ અગિયાર વાર પચાસ રૂપિયા.
સુવા દાણા.
એ અગિયાર વાર પચાસ, એ અગિયાર વાર પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, બારસો ને ચાલીસ રૂપિયા.
બારસો ને સાડા પિસ્તાલીસ.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયા ચંદુભાઈ, બારસો ને પંચોતેર.
બારસો ને પંચોતેર સુવા દાણા તુવેર.
લગડી માલ આવશે ભાઈ.
તેરસો ખરા. પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર અહીંયા ચૌદસો ને પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંદર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સત્તર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું ત્યાં સત્તરસો એક જ તારું આવશે, ફૂલ ગેરંટી તમ તારે.
એક મિનિટ, કેટલા છે?
સત્તરસો ને નેવું, એ સત્તરસો ને નેવું રૂપિયા ચંદુભાઈ.
સત્તરસો ને નેવું.